ડભોઈ પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો. ગરમીનો પારો 33 ડિગ્રી સુધી ઊંચે ચડતાં લોકો પરસેવે રેબઝેબ. રોડ રસ્તા અને બજારો અવળ જવળ ઓછી દેખાઈ રહી છે. વાહનોથી ધમધમતો સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પણ હાલ સન્નાટો જોવાઈ રહ્યો છે. શરૂઆતમાં જ ગરમીના કારણે બચવા માટે ગરમી પડતા લોકો શેરડીનો રસ, શ્રીખંડ, લસ્સી, બરફના ગોરા ગરમીથી બચવા માટે હાલ તો સહારો લઈ રહ્યા છે. માત્ર શરૂઆતમાં જ આટલી ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે તો આવતા દિવસોમાં ગરમીનો 33 ડિગ્રી ગરમી હોય, આવતા સમયમાં કેટલી ડિગ્રી થશે, કેટલી ડિગ્રી સુધીનો પાડો પહોંચશે? ડભોઈ પંથકમાં અચાનક વાતાવરણે પલટો મરતા ગરમીનો પારો વધી જતા પ્રજાના સ્વાસ્થ્ય પર અસરો જોવા મળી રહી છે. લોકો શરદી ખાંસીના શિકાર બની રહ્યા છે. ડભોઈ પંથકમાં અચાનક વાતાવરણને પલટો મારતા તાપમાન 21મી 33 ડિગ્રી સુધી રમતું થઈ ચૂક્યું છે, ત્યારે તેની સીધી અસર ડભોઈ પંથકની પ્રજાના સ્વાસ્થ્ય પર હાલ જોવા મળી રહી છે. ઘેર ઘેર લોકોને શરદી, સળેખમ અને ખાંસીની પીડાઓ વધી રહી છે. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.